મળતી માહિતી અનુસાર Amreli જિલ્લાના Savarkundla તાલુકાના લુવારા ગામ ખાતે ગત રાત્રિના સમયે વાડીમાં રમતા 7 વર્ષીય બાળકને સિંહણ ઉપાડી ગઈ હતી. લુવારા રેવન્યુ વિસ્તારના ડેમ નજીક વાડીમાં ખેતમજૂરી કરતા દાહોદના ખેતમજૂરના પરિવારના વહાલસોયા દીકરાને સિંહણે ફાડી ખાધો હતો. બનાવના પગલે ગ્રામજનો સહિત વનતંત્રનો કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. જોકે ઘટના સ્થળેથી મૃત બાળકના અવશેષો મળી આવતા પરિવાર ભાંગી પડ્યો હતો. તો બીજી તરફ મૃત બાળકના અવશેષો લઈ વનતંત્ર Savarkundla સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યું હતું, જ્યાં પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ તરફ માનવભક્ષી બનેલ સિંહણને પકડવા માટે વન વિભાગે લુવારા ગામમાં પાંજરા ગોઠવ્યા હતા. હુમલાખોર સિંહણને પકડવા માટે વન વિભાગને પગે પરસેવો ઉતર્યો હતો, જેમાં મોડી રાત્રે ભારે જહેમત બાદ હુમલાખોર સિંહણ બે સિંહબાળ સાથે પાંજરે પુરાઈ જતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે ત્યારબાદ વન વિભાગ દ્વારા હુમલાખોર સિંહણને આંબરડી સફારી ખાતે ખસેડવામાં આવી હતી.